વાલિયા શિક્ષક દંપતીના ચકચારી ડબલ મર્ડર કેસમાં પરિચિતની જ સંડોવણી હોવાની આશંકાને લઈ પોલીસે તપાસ તેજ બનાવી છે.
ભરૂચના વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીના મકાન નંબર આઠમાં શિક્ષક દંપતીની લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવવાના મામલામાં પોલીસે વિવિધ ત્રણ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. ત્યારે આ મામલામાં હવે પોલીસે પરિચિતોની પણ કડક પૂછતાછ હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતકના કોલ ડેટા તેમજ ઘરમાંથી મળેલ કેટલાક દસ્તાવેજોની પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. ત્યારે કોઈ પરિચિત જ આ સમગ્ર હત્યાકાંડ પાછળ જવાબદાર હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પોલીસની વિવિધ ટુકડીઓ દ્વારા સુરત જિલ્લા તરફ પણ તપાસ માટે રવાના કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. વિજયનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જીતેન્દ્રસિંહ બોટાદરા અને તેમની પત્ની લતાબેન બોટાદરાનો ઘરમાંથી જ મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક દંપતી વ્યાજે પૈસા આપવાનો વ્યવસાય પણ કરતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. ઘરનો દરવાજો લોક હોય કોઈ પરિચિત જ ઘરમાં પ્રવેશ કર્યો હોવાની માહિતી બહાર આવી છે. આ અંગે પોલીસ દ્વારા કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. એએસપી અજયકુમાર મીણાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ જરૂરી પુરાવા અને માહિતી મળી શકી નથી અને પોલીસ તપાસ ચાલી રહી છે.